નમસ્કાર. NEP 2020 અને NCF SCF મુજબ બાળકોને શીખવા શીખવવામાં સહાયક શૈક્ષણિક સામગ્રી આપવામાં આવી છે, જેમાં ચિત્રપોથીનો સમાવેશ થાય છે. ચિત્રપોથી વિશે આજે આપણે માહિતી મેળવીશું. શિક્ષક મિત્રો, અહીં આપ ધોરણ 1 અને 2ની ચિત્રપોથીના ચિત્રો જોઈ શકો છો. સામગ્રી: ધોરણ 1 અને 2ના વિદ્યાર્થી દીઠ, એટલે કે દરેક બાળકને અલગ અલગ ચિત્રપોથી આપવામાં આવેલ છે અને આ ચિત્રપોથીનો અભ્યાસક્રમ GCERT દ્વારા નક્કી કરવામાં આવેલો છે, જેમાં CG અને LO નીચે મુજબ જણાવેલા છે. ધોરણ 1ની જે ચિત્રપોથી છે એમાં 46 પેજ આપેલા છે અને ધોરણ 2ની જે ચિત્રપોથી છે એમાં 48 પાના આપવામાં આવેલા છે. ચિત્રપોથીમાં સમાવેશ સામગ્રી: આ જે ચિત્રપોથી આપી છે એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરેલો છે તેના વિશે માહિતી મેળવીશું. તો કેલિગ્રાફ, રેખાંકન, આકાર, રંગ, અક્ષરલેખન, ભાતચિત્ર, વસ્તુ અને પદાર્થ ચિત્ર, કોલાજ વર્ક, પ્રકૃતિ ચિત્ર, છાપકામ, ચિત્ર સંયોજન, સ્મૃતિ ચિત્ર, પેટર્ન, દ્રશ્ય ચિત્ર જેવી અભ્યાસક્રમ બાબતોને લગતા ચિત્ર રેખાંકન તેમજ કોરી જગ્યા પણ આપવામાં આવેલા છે. સામગ્રીની ઉપયોગિતા: ધોરણ 1-2માં ચિત્રાંકન, રંગકામ, સર્જન ચિત્રપૂર્તિ, કલ્પના, જિજ્ઞાસા, તર્કયુક્ત વિચાર તથા માનસિક અને શારીરિક કૌશલ્યના વિકાસ માટે બાળકોને આ ચિત્રપોથી આપવામાં આવેલ છે, જેનાથી બાળકોમાં મોટર સ્કિલ એટલે કે આંગળીઓનો વિકાસ, સ્વચ્છતાના ગુણો, ચોકસાઈના ગુણો વિકાસ થાય છે. ચિત્ર સાથે સહાયક સામગ્રીનું દ્રષ્ટાંત, એના વિશે આપણે માહિતી મેળવીશું. અધ્યયન સંપુટ સાથે પણ ચિત્રપોથીનું જોડાણ કરવામાં આવ્યું છે, તો તેના વિશે માહિતી મેળવીશું. ધોરણ 2માં એકમ 1માં આપેલ સિંહ, સસલું, દેડકો, ઘોડો અને પતંગિયાના ચિત્રની પ્રવૃત્તિ કરાવ્યા બાદ તેમજ રેખાંકનની પ્રવૃત્તિ પોથીમાં આકાર, વસ્તુચિત્ર, ભાતચિત્ર અને ભૌતિક આકારોની પ્રવૃત્તિના ચિત્રો કરાવી વધુ સમજ આપી શકાય. ધોરણ 2ના એકમ 3માં આપેલ ચિત્ર પૂરવાની પ્રવૃત્તિ કરાવ્યા બાદ ચિત્રપોથીના સ્મૃતિચિત્રમાં રંગો પુરાવી પ્રવૃત્તિ કરાવી શકાય. સામગ્રીના વિકલ્પ તરીકે શું કરી શકાય તે અંતર્ગત માહિતી મેળવીશું. સંપુટ અને ચિત્રપોથી સિવાય અલગ કોરા કાગળ, નોટબુક, સ્લેટમાં રેખાંકનથી ચિત્રો કરાવી શકાય. વર્ગમાં પ્રિન્ટ રીચ વાતાવરણ માટે ઝેરોક્સ કરેલા કાગળ પણ બાળકોને આપી શકાય. આ ઉપરાંત બાળકોને આવડે તેવા ફળ, ફૂલ, જીવજંતુ, શાકભાજી, પશુ પક્ષી, વાહનના ચિત્રો દોરાવી શકાય. તેમાં રંગ પૂરવાની પ્રવૃત્તિ પણ કરાવી શકાય. સર્જન પ્રવૃત્તિ તરીકે છાપકામ, ચીટકકામ અને કોલાજ વર્કની પ્રવૃત્તિ પણ કરાવી શકાય. ન્યૂઝપેપરમાંથી નાની નાની ગોળીઓ, પેન્સિલની છોલ, પિસ્તાના છોતરા, ચાંલ્લા, રંગીન ટીલડી જે આપણે કાગળમાંથી પંચ કરીને કરી શકીએ છીએ.
વગેરે દ્વારા સર્જનની પ્રવૃત્તિઓ કરાવી શકાય. ધ્યાનમાં રાખવાની બાબતો. ચિત્રપોથી અંતર્ગત આપણે કોઈ પણ પ્રવૃત્તિ કરાવીએ ત્યારે આપણે કેટલી બાબતોની ધ્યાન રાખીશું તેના વિશે જોઈએ તો આપણે કોઈ પણ પ્રવૃત્તિ કરાવતા પહેલાં આપણા વર્ગમાં બાળકોની સંખ્યા મુજબ વસ્તુઓ પૂરતા પ્રમાણમાં રાખવી. શિક્ષકે પહેલાં બાળકોને નિદર્શનનો નમૂનો પૂરો પાડવો તેમજ પ્રથમ સ્લેટમાં મહાવરો કરાવવો. બાળક વ્યક્તિગત દરેક પ્રવૃત્તિમાં જોડાય તેનું ધ્યાન રાખવું. બાળક યોગ્ય રીતે રંગપૂર્ણી કરે તેનું પણ ધ્યાન રાખવું. બાળકે કરેલી દરેક પ્રવૃત્તિ તેમજ દરેક બાળકની પ્રવૃત્તિ ડિસ્પ્લે થાય તેનું પણ શિક્ષકે ખાસ ધ્યાન રાખવું જોઈએ. શિક્ષક મિત્રો, આપણે આજે ચિત્રપોથી અંતર્ગત જે માહિતી મેળવી એવી માહિતી સાથે આપણે ફરી મળીશું. આભાર.